નમસ્કાર મિત્રો, હમણાં થોડા દિવસ પહેલાં જ ગુજરાતમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ, પેટા ચૂંટણીઓ યોજાઈ, તેમાં વિવિધ નગરપાલિકાઓમાં ચૂંટણી માટે ભાવસાર સમાજના ઘણા મિત્રોએ ઉમેદવારી નોંધાવી હતી. તેના પરિણામો પણ થોડા દિવસ પહેલાં જ આવ્યા. એકાદ ઉમેદવારને બાદ કરતાં લગભગ જેટલા ભાવસાર મિત્રોએ ઉમેદવારી નોંધાવી હતી તેઓ સારા મતોથી વિજય બન્યા છે. હવે વિજય બન્યા પછી વિવિધ નગરપાલિકાઓમાં પ્રમુખ, ઉપપ્રમુખ વગેરે પદ પર નિમણૂક કરવામાં આવી રહી છે. તો ખેડાના જે નગરપાલિકા છે, ખેડા નગરપાલિકા, તેમાં ઉપપ્રમુખ તરીકે શ્રી અક્ષય કુમાર અરવિંદભાઈ ભાવસાર એમની નિમણૂક થઈ છે. તો તે બદલ ભાવસાર સમાજ ગૌરવ અનુભવે છે અને તેમને અભિનંદન પાઠવે છે. જય જય ભાવસાર સમાજ.